સુરતમાં કોઝવે નજીક તાપી નદીના કાંઠે જાડી ઝાખરામાં જુગાર રમવા બેઠેલા બે જેટલા ઈસમો પોલીસથી બચવા ભાગીને તાપી નદીમાં કૂદી ગયા હતા અને બંને ઈસમોનું તાપી નદીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચી બંને યુવકોના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢી નવી સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. મોત મામલે પરિવાર દ્વારા પોલીસની બેદરકારીથી બંને ઈસમોના મોત થયા હોવાના આક્ષેપો કરાયા હતા. મળતી માહિતી મુજબ રાંદેર ખાતે આવેલા કોઝવેમાંથી સવારે ચોપન વર્ષીય ગુલાબ નબી ગુલાબ મોહમ્મદ સફેદા અને પિસ્તાલીસ વર્ષીય આમીનના મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારબાદ બંનેને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. આ ઘટના અંગે એવું પણ જાણવા મળ્યું હતું કે આ બંને મૃતકો તેમજ અન્ય આઠથી દસ જણા કોઝવે નજીક આવેલા અવાવરૂ જગ્યામાં જુગાર રમી રહ્યા હતા, જ્યારે બીજી બાજુ પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી. પોલીસને જોઈ નદીમાં કૂદ્યા અને મૃત્યુ પામ્યા હોવાનું જણાવ્યું હતું. પોલીસને જોઈને જુગારીઓ જુગારધામ છોડીને આમ તેમ ભાગવા લાગ્યા હતા. ભાગદોડ દરમિયાન બે યુવકો પાળી પરથી તાપી નદીમાં કૂદી ગયા હતા અને પાણીની ભરતી આવી જતા બંને યુવકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને બંનેના મૃતદેહને બહાર કાઢી લીધા હતા. જે બચાવવા જવા ઈચ્છતા હતા તેમને પણ જવા દીધા ન હતા. મરણ જનાર ગુલાબ નબી સફેદાના સ્વજનોએ જણાવ્યું હતું કે કોઝવે નજીક જુગાર રમાઈ રહ્યો હતો ત્યારે રાંદેર ડીસ્ટાફ પોલીસ આવી જતા અમારા સ્વજન ગુલાબ નબી સફેદા અને અન્ય કેટલાક વ્યક્તિઓ પોલીસને જોઈને ડરના માર્યા આમ તેમ ભાગવા લાગ્યા હતા, ત્યારે તેઓ નદીમાં કૂદી ગયા હતા અને પાણીમાં ડૂબી જતા તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે આ બંને ડૂબી રહ્યા હતા ત્યારે પોલીસ પણ ત્યાં હાજર જ હતી. જે બચાવવા જવા ઈચ્છતા હતા તેમને પણ બચાવવા જવા દેવામાં આવ્યા ન હતા અને ત્યારબાદ પોલીસ ભાગી ગઈ હતી. પોલીસ સામે કાર્યવાહી થવી જોઈએ. પોલીસ પેટ્રોલિંગ માટે ગઈ હતી અને તેમને પકડવા આવ્યા હોય તેવું લાગ્યું હતું. બીજી બાજુ આ અંગે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કોઝવે પાસે અવાવરો જગ્યા છે, જ્યાં અમારી ટીમ પેટ્રોલિંગ કરવા માટે ગઈ હતી. જો કે જુગારીઓ પોલીસને જોઈ તેઓને પકડવા આવ્યું હોય એવું સમજીને આમ તેમ ભાગવા લાગ્યા હતા, ત્યારે આ બે જણા તાપી નદીમાં કૂદી ગયા હતા. દરમિયાન અચાનક જ ભરતી આવી જવાને કારણે બંને ડૂબી ગયા હતા. પોલીસ દ્વારા જ ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે ત્યાં સુધીમાં બંનેના મોત નીપજ્યા હતા.
અમે એને છ જણ જુગાર રમવા બેહેલા હતા. એમાંથી ડિસ્ટાવાળા છ ડિસ્ટાવાળા હતા અને બે અલગથી આવેલા. ડિસ્ટાવાળા તો નહીં હતા. એ લોકો ચાર જણ નાહી ગયા, એમાંથી બે જણ પાણીમાં કૂદી ગયા, બે જણ ત્યાં બે પકડાઈ ગયા જગ્યા પર. મેં કીધું સાહેબ એ લોકોને તરતા નટ આવતું, તો એ લોકોએ મને ઉઠાઈને એમ કીધું ઝક મરાવો પાણીમાં કૂદી જાય એ લોકો. એ લોકોએ એમ કીધું. એ ડિસ્ટાવ નામ તો મને નહીં ખબર છે. હવે એ લોકોએ વિડીયો બી ઉતારેલી છે, બંને ડિસ્ટાવાળાએ વિડીયો ઉતારેલી છે એ લોકોની. મેં કહું એ લોકોને જો તરતા નટ આવતું, આટલું આટલા કીચડમાં આવતા એક ટાઈમ પર મેં એમને કીધું એમને તરતા નટ આવતું, એ મેં એમ કે ઝકમરાવ કૂદ્યા, એકદમ ઠેઠ નાકે તક પાણી ચડી ગયું, એ લોકો કીચડ પી ગયા અને મરી ગયા. એના પછી એ લોકોએ કીધું જા કૂદ તું પાણીમાંથી કાઢ એ લોકોને. તો બી મેં મારા મોતના નીચે બી મેં દોડ્યો એ લોકોના પછાત, મેં ખુદ ડૂબી જતો હતો તો બી એ બંદેઓને કાયરા પંપ માર્યા ચાલુમાં, તો બી અલ્લાહના બંદા બંદેઓ બચ્યા નથી. મને બીજું કોઈ નહીં, ચારો ચાર પાંચો પાંચ ડિસ્ટાફ વાળા હતા ને તે લોકોને પાસે લાવો, તે લોકોએ પકડી રાખેલા, એ લોકો કોઈ ભાગે નહીં એમ.
પોલીસ ત્યાં શું કામ કરતી? શું કરતા હતા ત્યાં? કેમ કેમ તમે શું કરતા હતા?
તો તમે પેલા છોક પેલા છોકરાને કાઢીને લાવ્યા, એના પછી પોલીસે શું કામ?
પોલીસ વાળો કોઈ નહીં તો બધા નાઈ ગયેલા, એક બી પોલીસ વાળા નહીં હતા.
તમે કોઈ વિડીયો બનાવ્યો હતો?
પોલીસ વાળાએ બે બનાવેલા જ વિડીયો ના, અમારા મોબાઈલ જ નહીં હતા.
તમે તમારા.
તો આ પેન બી એક કીચડ વાળી છે આખી મારી.
Bureau report, L K Star News, Surat.